છે નર નારાયણ અવતાર તો મિત્રો આપણે ભગવાન વિષ્ણુના ચોવીસ કથા સાંભળીએ છીએ એમાંથી આપણે ત્રણ અવતારની કથા મૂકેલી છે ચાર ચોથા અવતાર કથા હું કહેવા જઈ રહી છું પૂરા શ્રદ્ધા ભાવથી મિત્રો આ કથા સાંભળજો અને વિડીયો પણ બીજાને શેર કરજો જેથી આ ભગવાનની કથાઓ સાંભળવાનો અવસર અને પુણ્ય બીજાને પણ મળે અને એ પુણ્ય આપણને પણ મળે તો મારી સાથે પ્રેમથી બોલો ઓમ નમો ભગવતે વાસુદેવાય જય શ્રી હરિ ઓમ નમઃ શિવાય મિત્રો આજે આપણે સાંભળીશું ભગવાન વિષ્ણુનો ચોથો અવતાર નર નારાયણ અવતારની કથા પૌરાણિક ગ્રંથો અનુસાર સૃષ્ટિના આરંભમાં ભગવાન વિષ્ણુએ ધર્મની સ્થાપના માટે બે સ્વરૂપોમાં અવતાર લીધો હતો નર અને નારાયણ આ બે અવતાર છે આ અવતારમાં પ્રભુએ તેમના મસ્તક ઉપર જટા ધારણ કરી હતી તેમના હાથોમાં હંસ ચરણોમાં ચક્ર અને વચસ્થળમાં સ્વાસ્તિકનું ચિહ્ન છે ભગવાનનું સંપૂર્ણ વેશ તપસ્વી સમાન હતું પૃથ્વી પર ધર્મના પ્રચારનો શ્રેય પણ આ નારાયણ ભગવાનને જ જાય છે ધર્મશાસ્ત્ર અનુસાર આ બ્રહ્માજીના પુત્ર હતા સ્વર્ગની સૌથી સુંદર અપ્સરા પણ નર નારાયણ થઈ હતી આવા ભગવાન શ્રી હરિની મહાન પવિત્ર કથાને તમે બધા જ શ્રદ્ધા અને ભક્તિથી સાંભળજો અને ભગવાન પ્રત્યે ભક્તિભાવ જગાડી એક વધારે પુણ્ય જોડી દેજો પૌરાણિક કથા અનુસાર જે પણ મનુષ્ય સ્વચ્છ શુદ્ધ મનથી અને ખુશ મનથી સાંભળે છે તો એના સેંકડો પુણ્ય વધી જાય છે પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે આપ સૌને કથા સાંભળા સાંભળનારને વિનંતી છે કે આપ લક્ષ્મી નારાયણ વિષ્ણુ અવતારની કૃપા સાંભળી રહ્યા છો કથા સાંભળી રહ્યા છો તો નિત્ય પ્રતિ બધા જ કથાને સાંભળજો કારણ કે વેદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય ભગવાનની ભક્તિમાં પરોવાઈને હરિ વિષ્ણુ અવતારના ભગવાનની કથા સાંભળે છે અન્ય કથાઓ સાંભળે છે તો તેને અધૂરી ન છોડવી જોઈએ ભલે પછી એ કથા તમે ગમે ત્યાં સાંભળતા હોય ટીવીમાં ચેનલમાં કે કોઈ કથા સ્થળે મંદિરમાં ક્યાંય પણ ભગવાનની જો તમે કથા સાંભળતા હોય તો એ કથાને ક્યારેય અધૂરી ન છોડવી જોઈએ કારણ કે આમ કરવાથી દોષ લાગે છે કથા સાંભળો તો પૂરી જ સાંભળજો અને પુણ્ય કમાજો જીવન ધન્ય કરી લેજો મિત્રો જો કથા શરૂ કરતા પહેલા તમે આપની આ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં વિડીયો લાઈક અને શેર પણ જરૂર કરજો આ નાની એવી તમારી કોશિશ અમારા માટે બહુ મહત્ત્વની છે તો ચાલો શરૂ કરીએ કથા ઓમ ગંગ ગંગ નમઃ ઓમ નમો ભગવતે વાસુદેવાયો એક દંભોધવ નામનો અસુર હતો તેણે સૂર્યની સૂર્યદેવની કઠોર તપસ્યા કરી એટલે કે સૂર્યદેવને પ્રસન્ન કર્યા અને સૂર્યદેવ પ્રસન્ન થયા અને એ અદંભોધવ અસુરને વરદાન માંગવાનું કહ્યું તો તેણે અમૃત્વનું વરદાન માંગ્યું તો સૂર્યદેવ બોલ્યા કે આ તો અસંભવ છે તમ તું કોઈ બીજું વરદાન માંગી લે તો એ દંભોદવ અસુરે માંગ્યું કે તેને એક હજાર દિવ્ય કવચોની રક્ષા મળે આ કવચોમાં એક પણ કવચ એ જ તોડી શકે જેણે એક હજાર વર્ષ સુધી તપસ્યા કરી હોય અને જેવું જ એક પણ એ કવચ તોડે તો તરત જ તેનું મૃત્યુ થાય આવું એણે વરદાન માગ્યું સૂર્યદેવ તો આ સાંભળીને ચિંતામાં પડી ગયા અને એમને તો ખબર ન હતી ખબર હતી કે આ અસુર આ વરદાનનો દુરુપયોગ જ કરશે ભગવાન સૂર્ય તો જાણતા જ હોય ને પરંતુ સૂર્ય દેવ તો આ અસુરની તપસ્યા આગળ મજબૂર હતા વિવશ હતા નાને મજબૂર થઈને સૂર્ય દેવે વરદાન વરદાન તેમને આપવું જ પડ્યું આ કવચ દ્વારા સુરક્ષા મળ્યા પછી એ જ થયું છે ને સૂર્ય દેવને એ જ થયું છે સૂર્ય દેવને મનમાં ડર હતો દંભોધવે સહસ્ત્ર કવચની સુરક્ષા મેળવીને પોતાને અમર માનીને

શ્રી હરિ વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરી કે દંભોધવને મરવા મારવા માટે તે આવે તો ભગવાન વિષ્ણુએ મૂર્તિને આશ્વાસન આપ્યું કે એ એવું જ કરશે દ્વારા દક્ષ પ્રજાપતિએ સોળ કન્યાઓ ઉત્પન્ન કરી હતી સોળ કન્યાને જન્મ આપ્યો હતો આ કન્યામાંથી તેર કન્યા રાજા દક્ષે તેર કન્યાના લગ્ન ધર્મ સાથે કર્યા અને એક કન્યા અગ્નિદેવને આપી એક કન્યા પિતૃગણને આપી અને એક કન્યા ભગવાન શિવને આપી જે કન્યાના વિવાહ ધર્મ સાથે થયા હતા તેના નામ આ પ્રમાણે છે મેની દયા તૃષ્ટિ પૃષ્ટિ શક્તિ પ્રિયા લજ્જા ઉન્નતિ બુદ્ધિ મેઘા ઇચ્છતા અને મૂર્તિ ધર્મની આ બધી જ પત્નીઓ પુત્રવતી થઈ બધી જ કન્યાએ એક એક પુત્ર રત્નને રત્નને ઉત્પન્ન કર્યો જેમ કે શ્રદ્ધાએ શુભને જન્મ આપ્યો મેનીએ પ્રસાદને જન્મ આપ્યો દયાએ અભયને જન્મ આપ્યો શાંતિએ સુખને જન્મ આપ્યો તૃષ્ટિએ મદને જન્મ આપ્યો તૃષ્ટિએ અહંકારને જન્મ આપ્યો પ્રિયાએ યોગને જન્મ આપ્યો ઉન્નતિએ દર્પને જન્મ આપ્યો બુદ્ધિએ અર્થને જન્મ આપ્યો મેધાએ સ્મૃતિને જન્મ આપ્યો ઇચ્છિતાએ મેચને જન્મ આપ્યો અને લજ્જાએ પ્રશ્નને જન્મ આપ્યો અને સૌથી નાની મૂર્તિ જે હતી એને ભગવાન નર અને નારાયણ આ બે પુત્રને જન્મ આપ્યો કેમ કે મૂર્તિમાંથી ભગવાનની ઉત્પત્તિ થઈ શકે છે કે એ મૂર્તિ ધર્મની પત્ની હતી ભગવાન વિષ્ણુએ જે મૂર્તિને વચન આપ્યું હતું એ પૂરું કર્યું ભગવાન શ્રી હરિએ નર અને નારાયણના રૂપમાં મૂર્તિના ગર્ભમાંથી જન્મ લીધો નારાયણે તેમની માતા મૂર્તિને બહુ શ્રદ્ધા ભક્તિ ભાવથી તેમની સેવા કરી એમના પુત્રોની સેવાથી મૂર્તિજી એમના પુત્રોની નર અને નારાયણની સેવાથી સંતુષ્ટ થઈને માતાએ પુત્રોને વર માંગવા કહ્યું તો પુત્રોએ કહ્યું કે જો તમે મારા ઉપર પ્રસન્ન છો માતા તો અમને વરદાન આપો કે અમારી રુચિ અમારું મન સદાય તપમાં રહે અને છોડીને અમે તપમાં જ નિરંતર હવે માતાને કેમ કેમ ગમે સારું લાગે કે પ્રાણ કરતા પ્રિય પુત્ર મારા વાલા પુત્ર ઘર બાર છોડીને સદા માટે વનવાસી બની જાય પણ એ વચન આપી ચૂક્યા હતા વચનબદ્ધ હતા માટે તેમણે તેમના આંખોના તારા આજ્ઞાકારી પુત્ર નર અને નારાયણને તપ માટે આજ્ઞા આપી દીધી બંને ભાઈ નર અને નારાયણ બદ્રિકાનાથ જઈ તપસ્યામાં બેસી ગયા જ્યારે નર અને નારાયણ બદ્રીધામમાં તપસ્યા કરવા લાગ્યા ત્યારે નર અને નારાયણની તપસ્યાને જોઈને દેવરાજ ઇન્દ્રએ વિચાર્યું કે આ નર અને નારાયણ તપ કરીને મારું સિંહાસન લઈ લે છે એ સિંહાસન લેવા માંગે છે આમ વિચારીને ઇન્દ્રદેવે તેની તપસ્યા નર અને નારાયણની તપસ્યા ભંગ કરવા માટે કામદેવ અપ્સરાઓ તથા વસંતને મોકલ્યા તેમણે જઈને એ નરનારાયણને એની તપસ્યા ભંગ કરવા માટે ગયા કામદેવ અપ્સરાઓ અપ્સરાઓને વસંત નરનારાયણને બંને ભાઈઓ પાસે જઈને એમણે અનેક પ્રકારની કોશિશો કરી અનેક પ્રકારના તપમાં વિઘ્ન નાખવાની કોશિશ કરી તપસ્યા ભંગ કરવાની કોશિશ કરી પણ નર અને નારાયણ બંને ભાઈની ઉપર કામદેવ અપ્સરા કે વસંતને અન્ય કોઈની કઈ અસર થઈ નહીં એમના કઈ પણ પ્રયાસોની અસર અને નારાયણ કોઈ પણ પ્રભાવ પડ્યો નહીં કામદેવ વસંત તથા ડરના કારણે તે થર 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 ત્રુજવા લાગ્યા એમની આ દશા જોઈ ભગવાન નર અને નારાયણે કહ્યું કે તમે ડરશો નહીં અમે પ્રેમથી ખુશ થઈને તમારું સ્વાગત કરીએ છીએ ભગવાન નારાયણની વાત સાંભળીને કામદેવ તેના સાથીઓ સાથે શરમાઈ ગયા એમને શરમ આવી એના પર એમને શરમ આવી લજ્જા આવી પછી તેમણે તેની સ્તુતિ કરી નરનારાયણની ઇન્દ્રદેવે સ્તુતિ કરી અને કરતા કહ્યું સ્તુતિ કરતા કહ્યું કે આપ નિર્વિકાર પરમ તત્વ છો મોટા મોટા જ્ઞાની પુરુષ તમારા ચરણ કમળને સેવાના પ્રભાવથી કામ પર વિજય મેળવે છે અમારા ઉપર તમે તમારી કૃપા દ્રષ્ટિ સદાય રાખજો પ્રભુ હે પ્રભુ તમારી કૃપા અમારા ઉપર રાખજો અમારે તમને આજ પ્રાર્થના છે કે તમે દેવાથી દેવ વિષ્ણુ છો કામદેવની સ્તુતિ સાંભળીને ભગવાન નર અને નારાયણ બંને ભાઈ પ્રસન્ન થયા તેમણે યોગ માયા દ્વારા એક અદભુત લીલા દેખાડી તેમણે બધાએ કામદેવે વસંત અને કામદેવે વસંત ને બધાએ જોયું અપ્સરાઓએ જોયું કે સુંદર સુંદર સ્ત્રીઓ નર અને નારાયણની સેવા કરી રહી છે નરનારાયણે કહ્યું કે કામદેવ તમે આમાંથી કોઈ પણ એક સ્ત્રીને સ્વર્ગ લઈ જઈ શકો છો ભગવાન નર અને નારાયણે તેમની જાંદમાંથી એક અત્યંત રૂપવતી અત્યંત સુંદર ઉર્વશી નામની અપ્સરાને પ્રગટ કરી આ અપ્સરા સ્વર્ગ માટે આભૂષણ સમાન હશે આમાંથી એકને પસંદ કરી દેવરાજ ઇન્દ્રને અમારી તરફથી ઉપહાર આપજો આવું નર નારાયણે કર્યું કહ્યું અને પૂછ કહેજું કહ્યું કે ઇન્દ્રદેવને પૂછજો કે શું

દુર્ભાવના દુરવ્યવહાર પ્રત્યે કરતુ વિશે પછતાવો થયો મહાભારત અનુસાર કેદારનાથ અને બદ્રીનાથમાં આ બે ભાઈઓ નર અને નારાયણે ઘોર તપસ્યા કરી હતી માટે આ સ્થાન મૂળત્વ આ બે ઋષિઓ નર અને નારાયણનું સ્થાન છે આ બંને ભાઈ નર અને નારાયણે કેદારનાથમાં શિવલિંગ અને બદ્રીનાથમાં વિષ્ણુ ભગવાનના વિટહની સ્થાપના કરી હતી શિવપુરાણની કથા અનુસાર નર અને નારાયણની પૂજાના આગ્રહ અનુસાર ભગવાન શિવ સ્વયં પાર્થિવ લિંગમાં આવે છે આવી રીતે પાર્થિવ લિંગની પૂજા નો સમય વીતતો જાય છે તો એક દિવસ ભગવાન શિવ પ્રસન્ન થયા અને નર અને નારાયણ સામે પ્રગટ થઈને બોલ્યા કે હું તમારી સાધનાથી બહુ ખુશ છું પ્રસન્ન છું માટે વર માંગો એટલે નર અને નારાયણ કહે છે કે હે પ્રભુ જો તમે અમારા પર પ્રસન્ન છો તો લોક કલ્યાણ માટે કઈક કરો તો ભગવાન શિવ બોલ્યા કહો મને કે હું હું શું કરું તમે શું કહેવા માંગો છો એટલે નર અને નારાયણ બોલ્યા કે જે પાર્થિવ લિંગમાં અમે તમારી પૂજા કરીએ છીએ જે પાર્થિવ લિંગની તમે સ્વયં એ લિંગમાં નિવાસ કરો જેને જેથી તમારા દર્શન માત્રથી લોકોના કષ્ટ દૂર થાય નર નારાયણના આવા વચન અત્યના સાંભળી વચન અનુરોધથી ભગવાન શિવ વધારે પ્રસન્ન થયા અને કેદારનાથના આ તીર્થમાં જ્યોતિર્લિંગમાં કેદારનાથ કેદારેશ્વર જ્યોતિર્લિંગના રૂપમાં નિવાસ કરે છે આવી રીતે કેદારેશ્વર જ્યોતિર્લિંગની ઉત્પત્તિ થઈ મહાભારતની કથા અનુસાર મહાભારતની કથા અનુસાર પાપમાંથી મુક્ત થયા પછી કેદારેશ્વરમાં સ્થિત જ્યોતિર્લિંગની આસપાસ મંદિરનું નિર્માણ પાંડવોએ તેમના હાથે કર્યું હતું આના પછી બીજી વાર નિર્માણ કર્યું ત્યાર પછી રાજા ભોજે અહીં ભવ્યનું મંદિરનું નિર્માણ કર્યું પ્રિય ભક્તો હવે વારો હતો દંભોધવના વધનો માતા મૂર્તિની પ્રાર્થના સ્વીકાર કરતા ભગવાન વિષ્ણુ નર અને નારાયણ રૂપમાં આવ્યા તે બંને જોડવા ભાઈએ તે બંને જોડવા ભાઈ બે શરીર હોવા છતાં પણ એક હતા એક આત્મા હતી બે શરીરમાં એક આત્મા ભગવાન વિષ્ણુએ એક સાથે બે શરીરમાં નર અને નારાયણના રૂપમાં અવતાર લીધો હતો તો એકવાર વાર દંભોધવ આ વનમાં ચડી આવ્યો જ્યાં ભગવાન નર અને નારાયણ તપસ્યા કરી હતા કરી રહ્યા હતા ત્યારે ત્યાં તેણે એક દિવ્ય તેજસ્વી મનુષ્યને તેની તરફ આવતા જુએ છે અને ડરનો મારે ભય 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 ઉત્પન્ન થયો એને ડરનો અનુભવ થયો એ દિવ્ય તેજસ્વી વ્યક્તિએ કહ્યું કે હું નર છું અને તારી સાથે યુદ્ધ કરવા આવ્યો છું હવે તો શું થાય ડર તો હતો એ દંભોધવને છતાં પણ અસુર દંભોદો હસીને કહે છે અરે તું મારા વિશે શું જાણે છે મારું કવચ માત્ર એ જ તોડી શકે છે જેણે હજારો વર્ષો સુધી તપસ્યા તપ કર્યું હોય નર હસીને કહે છે કે હું અને મારો ભાઈ નારાયણ એક જ છીએ એ મારા બદલે તપ કરી રહ્યા છે અને હું એના બદલે યુદ્ધ કરું છું યુદ્ધ શરૂ થયું અને સહસ્ત્ર કવચ અસુર આશ્ચર્ય પામ્યું કે હકીકતમાં નારાયણના તપથી નરની શક્તિ વધતી જાય છે જેવો જ હજાર વર્ષનો સમય પૂરો થયો નરે સહસ્ત્ર કવચનો એક કવચ તોડી નાખ્યું પણ સૂર્યનારાયણના વરદાન અનુસાર જેવો જ નરે કવચ તોડ્યું તે નર મૃત્યુ પામ્યા સહસ્ત્ર કવચે અસુરે ને વિચાર્યું કે ભલેને એક કવચ ગયું તો શું થયું આ તો નર તો મરી ગયો પણ ફરી આ શું જુએ છે એ અસુર અસુર જુએ છે કે નર દોડીને આવી રહ્યા છે અને દંભોદવ આશ્ચર્ય પામી રહ્યો ગયો કે હમણાં તો આમની મારી સામે નરનું મૃત્યુ થયું અને પાછો જીવ તો કેવી રીતે થઈ ગયો અને મારી તરફ ફરી કેમ પહોંચી આવે છે કેમ દોડી આવ્યો છે પણ ફરી એણે જોયું કે નરનું તો શરીર મૃત પડેલું છે અને જે તેની સામે દોડી આવે છે એ બિલકુલ નર જેવો જ હૂબહુ એના જેવો જ હતો પણ તે નારાયણ હતા અને તે દંભોધવ તરફ નહીં પણ તેના ભાઈ પાસે દોડીને આવી રહ્યા હતા દંભોધવે અટહાસ એટલે કે મજાક કરતા કહ્યું કે નારાયણને કહ્યું કે તારે તારા ભાઈને સમજાવવાનો હતો એને એના પ્રાણ વ્યર્થ જ ખોઈ દીધા નારાયણ શાંતિથી હસ્યા અને નારાયણ નારાયણ નર પાસે બેસીને મંત્ર બોલ્યા અને ચમત્કાર થયો અને નર ઊભા થયા ત્યારે દંભોધવના સમજમાં આવ્યું કે હજાર વર્ષ સુધી શિવજીની તપસ્યા કરવાથી નારાયણને મૃત્યુજય મંત્રની સિદ્ધિ પ્રાપ્ત થઈ છે જેનાથી એ એના ભાઈને ફરી જીવતો કરી શકે છે હવે આ વખતે નારાયણે દંભોધવને લલકાર્યો અને નર તપસ્યા કરવા બેસી ગયા નરે હજાર વર્ષ સુધી નરે હજાર વર્ષ સુધી તપસ્યા કરી અને નારાયણ યુદ્ધમાં લાગી ગયા હજાર વર્ષ યુદ્ધ અને તપસ્યા પછી ફરી એક કવચ તૂટ્યું અને નારાયણનું મૃત્યુ થયું નારાયણે એક કવચ દંભોધમનું તોડ્યું એટલે સૂર્યનારાયણના વરદાન અનુસાર નારાયણનું પણ મૃત્યુ થયું અને નરે આવીને ફરી નારાયણને જીવતા કર્યા અને આ ચક્ર આમ ફરી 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 ચાલતું જ રહ્યું આમ દંબોધવના નવસો નવ્વાણું વારું યુદ્ધ થયું એક ભાઈ યુદ્ધ કરે તો બીજો તપસ્યા કરે બધી જ વખતે એકનું મૃત્યુ થાય તો બીજો ભાઈને જીવતો કરે મંત્ર દ્વારા જીવતા કરે હવે આમ નવસો નવ્વાણું કવચ દંબોધવના તૂટી ગયા એ સહસ્ત્ર કવચ અસુર સમજી ગયો કે હવે મારું મૃત્યુ નિશ્ચિત છે મારું મૃત્યુ આવી ગયું છે ત્યારે એ યુદ્ધને છોડીને અસુર સૂર્યલોકમાં ભાગી ગયો ભગવાન સૂર્યનારાયણના શરણે ગયો નર અને નારાયણ એનો પીછો કરતાં કરતાં ત્યાં આવ્યા અને સૂર્યદેવને તેને સૂર્યદેવે તે અસુરને સંતાડી દીધો તેને અસુરને સોંપવા માટે કહ્યું નર અને નારાયણ સૂર્યલોકમાં આવીને સૂર્યદેવને કહે છે કે મને અમને એ અસુરને સોંપી દો સૂર્યદેવને સોંપવા કહ્યું પરંતુ એના ભક્તને સોંપી દેવા માટે સૂર્યદેવ રાજી થયા નહીં ત્યારે નારાયણે એમના કમંડળમાંથી જળ નીકાળીને સૂર્યદેવને શ્રાપ આપ્યો કે તમે આ અસુરને તમે એના આ અસુરને ફળ કર્મથી તેના કર્મથી બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છો જેનાથી તમે પણ આ અસુરના પાપના ભાગીદાર થયા છો અને તમે પણ આની સાથે જન્મ લેશો આવું નર અને નારાયણે સૂર્યદેવને પણ જળ કમંડળમાં જળ કમંડળમાંથી જળ છાંટીને શ્રાપ દીધો હવે આ કર્મફળ ભોગવા ભોગવવા માટે આની સાથે જ ત્રેતાયુગ સમાપ્ત થયો અને દ્વાપરયુગનો આરંભ થઈ ગયો થોડા સમય પછી કુંતી માતાએ એના વરદાનને પરખવા માટે સૂર્યદેવનું આહવાહન કર્યું અને કર્ણનો જન્મ થયો પણ આ વાતની બધાને લગભગ ખબર નથી કે કર્ણ માત્ર સૂર્યપુત્ર જ નથી પણ એની અંદર સૂર્ય અને દંભોદવ બંને છે જેવી રીતે નર અને નારાયણના શરીરમાં એક આત્મા હતી તેવી જ રીતે કર્ણના શરીરમાં બે આત્માનો વાસ છે સૂર્ય અને સહસ્ત્ર કવચ અસુર જેને દંભોદવ કહીએ છીએ બીજી બાજુ નર અને નારાયણ અર્જુન અને કૃષ્ણના રૂપમાં આવ્યા કર્ણની અંદર જે સૂર્યનું અંશ હતું એ જ તેને તેજસ્વી વીર બનાવે છે જો કે એની અંદર અસુર દંભોદવ પણ હોવાથી એના કર્મ તેને અનેક અન્યાય અને અપમાન એનાથી એને મળે છે અને તેને દ્રૌપદીનું અપમાન અને આવા અનેક અપમાન કર્મ કરવા માટે પ્રેરિત કરે છે જો અર્જુન કર્ણનું કવચ તોડી નાખે તો તરત જ એનું મૃત્યુ થઈ જાત માટે કર્ણ પાસેથી ઇન્દ્રદેવે કવચ પહેલા જ માંગી લીધું માંગીને લઈ ગયા તો પ્રિય દર્શકો આવી રીતે નર અને નારાયણ લોક કલ્યાણ માટે ધર્મની સ્થાપના માટે અને બધા જ મનુષ્યના ભક્તિ ભાવ જગાવ્યા ધર્મનો પ્રચાર કર્યો પ્રિય ભક્ત મિત્રો આ ઉદ્દેશ હતો નરનારાયણ ભગવાનના જન્મનો લોકોની અંદર ભક્તિભાવ જગાવવાનો પ્રેમથી બોલો ભગવાન વિષ્ણુની જય ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમઃ શિવાય જો મિત્રો વાર્તા સારી લાગે તો વિડીયોને શેર જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ